हर हर गंगे। सुबह का समय है, तारीख है आज 6 अक्टूबर 2024 और हम लोग आज हरिद्वार से ऋषिकेश के लिए रवाना हो चुके हैं। हरिद्वार ऋषिकेश से केदारनाथ और chardham yatra की प्रारंभ होती है और यहाँ पे हमको रजिस्ट्रेशन भी करवाना पड़ता है। रजिस्ट्रेशन ऑनलाइन भी होता है और ये जो पीछे दिख रहा है, ये जो मार्ग है वो हरिद्वार देहरादून मार्ग है। इसके ऊपर ऋषिकेश से आगे जाने का रास्ता मिलता है और अभी हम सुबह के 7:30 बजे हरिद्वार से ऋषिकेश की ओर निकल पड़े हैं। आगे का रुख आपको बताते रहेंगे अगले ब्लॉग में। તો મિત્રો નમસ્કાર. અત્યારે આપણે ઓક્ટોબર 2024માં અમે જે કેદારનાથની યાત્રા કરી એ દરમિયાનની પળોના સ્મૃતિઓને તાજી કરી રહ્યા છીએ. આ રસ્તો છે હરિદ્વારથી ઋષિકેશનો. હરિદ્વારથી ઋષિકેશ જતા રસ્તાની અંદર આપણને આવા દ્રશ્યો જોવા મળે છે. ખૂબ જ નેચરલ વાતાવરણ, કુદરતી માહોલ અને આ વર્ષે થયેલા ભૂસ્ખલન એટલે કે લેન્ડસ્લાઇડિંગના કારણે આ દ્રશ્યો અહીંયા સામાન્ય રીતે જોવા મળે છે અને ઘણું બધું નુકસાન કુદરતી હોનારતમાં થયું હતું અને આખો રસ્તો એ બગડી ગયો હતો, બંધ થઈ ગયો હતો, પરંતુ અહીંયાના પ્રશાસન દ્વારા ચાલુ કરવામાં આવ્યું હતું. આપણે જોઈ રહ્યા છીએ કે આ રસ્તો અત્યારે કેટલો ડેન્જર રસ્તો છે અને એ રસ્તા ઉપરથી આવી રીતે ગાડીઓ પસાર થાય છે. ગાડીઓ પસાર થવાની અંદર ખૂબ જ ખતરો રહેલો છે. બંને સાઈડથી ગાડીઓ પસાર કરવા માટે એક સાઈડની ગાડીઓને ફરજિયાત ઊભી રાખવી પડે છે અને ધીરે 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 કરતાં આગળ વધાય છે. આમ કરતાં કરતાં આ કેદારનાથ બાબાના દર્શને આપણે જઈ રહ્યા છીએ. દર્શન કરવાની જો તમન્ના દિલની અંદર હોય તો ભગવાન પણ મદદ કરતા હોય છે અને એવી રીતે અમારી ગાડી આગળ વધી રહી છે. હિમાચલ ઉત્તરાખંડ આ જે પ્રશાસન છે, વહીવટી તંત્ર છે અને ઉત્તરાખંડ ટુરિઝમ એટલે કે માર્ગ વાહન વ્યવહાર દ્વારા પણ અહીંયા બસો ચલાવવામાં આવે છે. પણ આપણે જોઈએ છે રસ્તાની સાથે સાથે કે ભૂસ્ખલન ખૂબ મોટા પ્રમાણમાં થયેલું છે અને રસ્તાને ભારે નુકસાન થયું હતું, જેના કારણે આપણે જોઈએ એવી સ્પીડ અહીંયા લઈ શકતા નથી. ખૂબ જ ધીમી સ્પીડે જવાનું થાય છે અને આપણે આવી ગયા છે dhari devi મંદિર. કહેવાય છે કે dhari devi એટલે ચારધામ યાત્રાનું પ્રવેશદ્વાર કહેવાય છે. dhari devi એ અહીંના આમ કહી શકાય કે આ સમગ્ર ચારધામના એ રક્ષણહાર કહેવાય એવા માતા ધારી દેવીનું મંદિર સૌ પ્રથમ જ આવે છે રુદ્રપ્રયાગથી પહેલાં, અને ત્યાં આપણે પહોંચ્યા છે અને ઘણા બધા લોકો દર્શન માટે અહીંયા છે. આ ધારી દેવીની અંદર દર્શન માટે રોડ ઉપર જ મંદિર છે અને ધારી દેવીના મંદિરમાં દર્શન કરી લોકો ધન્યતા અનુભવતા હોય છે. ચારધામની યાત્રાએ જતા સૌ પ્રથમ આ ધારી દેવીનું મંદિર આવે છે. ધારી દેવીનું મંદિર માતા પાર્વતીને સમર્પિત છે અને ખૂબ જ ચમત્કારિક મંદિર છે. ચમત્કાર તો માણસના મનમાં સર્જાતા હોય છે, બાકી શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો પુરાવાની કોઈ જરૂર પડતી નથી. આપણે આવી ગયા છીએ ધારી દેવી માતાના મંદિરે. સામે જોઈ રહ્યા છીએ ધારી માતાનું મંદિર છે. અમે નીચે ઉતરવાના નથી કારણ કે ટ્રાફિક બહુ જ છે અને ગાડી મૂકવાની જગ્યા નથી, એટલે આપણે દૂરથી જ માતા dhari devi એ મંદિરના દર્શન કરીશું. ખૂબ જ સુંદર, નાનું પણ સુંદર મંદિર છે. જય માતાજી.